આગામી 15મી ઓગસ્ટના પર્વને ધ્યાનમાં રાખીને સયાજીગંજ પોલીસ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટના દિવસે ભાંગફોડિયા તત્વો દ્વારા કોઈ શહેરમાં અરાજકતા ફેલાવવામાં ન આવે તેમજ તેઓની ગતિવિધિઓના તપાસ હેતુ વડોદરા શહેરના એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડા તથા સયાજીગંજ પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસના સ્ટાફ દ્વારા Central ST depot, city bus stand તેમજ અન્ય સંભવિત સ્થળોએ, જેવા કે બેઝમેન્ટ, જ્યાં વધુ પડતા વાહનો પાર્ક થતા હોય છે, તેવા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુઓ મળી આવી ન હોવાથી રાહતનો શ્વાસ લીધો હતો.
સયાજીગંજ પોલીસ દ્વારા રોજે રોજ લોકોની સલામતી અનુસંધાને ચેકિંગ થાય જ છે, પણ આગામી સમયમાં જુદા જુદા તહેવારો આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે વિશિષ્ટ ટીમોનું નિર્માણ કર્યું છે. એમાં એક ટીમ હોટલ ધાબા ચેક કરી રહી છે, બીજી ટીમ છે એ જે વાહન ચેકિંગ કરી રહ્યા છે અને આ વિસ્તારની અંદર જે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન વિસ્તાર આવેલો છે અહીંયા, ત્યાં અમે લોકો સાથે જોડાઈ માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ અને એમનું ચેકિંગ પણ કરી રહ્યા છે. લોકોની સલામતી પોલીસનો મુખ્ય વિષય છે, એને ધ્યાનમાં રાખીને જ આ ચેકિંગ હાથ ધર્યું છે.